એ આને માઇક ચાલુ કરી દો, માઇક ચાલુ કરી દો.
હાલો હાલો, સદગુરુદેવ કી જય. બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ હર. એ ગુરુ ગમ ગાંજા પિયો ને પ્યાસ. એ ગુરુ ગમ ગાંજા પિયો ને પ્યાસ. એ અખીલા ચડે ગુલાલ ચડે. ગુરુ ગમ ગાંજા પિયો ને પ્યાસ. જોક સાંભળો, જોક સાંભળો. જોક ના આપણે કારીગરો લાલુભાઈ.
સંભળાઈ દો, સંભળાઈ દો.
એક ઉંદરડો આમથી આવ્યો.
હા હા.
એક આમથી આવ્યો, સમજ્યા?
હા હા હા.
એક આમથી આવ્યો ને એક આમથી આવ્યો, પણ સડી ગયો મારો બેટો મારી સડીમાં હો ભાઈ. પણ મેં સડી પહેરી નથી ત્યારે ખબર પડી. ઓહો હો, ભાઈ ભાઈ વગાડો. એ અંતર મારું જંતર મારું ગામ ફટા ફટા મારું. એ અંતર મારું જંતર મારું ગામ ફટા ફટા મારું. એ આજે મેં તો ગુજરાત જોયું અને જોયો પરદેશ. એ આજે મેં તો ગુજરાત જોયું અને જોયો પરદેશ. અને ઓલો એ જોયો તારી માસીનો એ તંબુરો. પણ એ જોયો તારી માસીનો તંબુરો. અલ્યા બંગા આવે હે.
તો હું યાદી ના હોય તો બંગા આવતા હોય તો.
હા,
એટલે આમને ગાવાનું છે, હુવાનું ક્યાં ગયો છું?
બંગા આવે.
હાલો, એક એક ડાયલો લગાઈ દો, જામો પડી જાય ડાયરાને.
એ તો જંગી જંગ ભગત એ તો જંગી જંગ ભગત, કાતો તું કાતો દાતા અને જે અને નહીં તો રે વાંધણી.
તારું મંત્ર ગુમાવજે નૂર.
હા કૌશિકભાઈ, હા.
પણ જ્યારે મારા અહીંયા ઘાયલો ભાઈઓ ભેગા થયા હોય ત્યારે કોકને જાનુને પામવા સાત વાર રે, કોક શ્રાવણ મહિનો રે, પણ મેં તો પામવાને કર્યા નત કોરડા નોરતા.
હા હા. હા ભાઈ હા.
એ આજે જઈને અમે રહ્યા એને જોતા, રહ્યા એને જોતા. એ ઉદાવળે નાખ બે, ઉદાવળે નાખ બે, ઉદાવળે નાખ બે, ઉદાવળે નાખ બે, માર માર, હે ઉદાવળે નાખ બે, ઉદાવળે નાખ બે, ઉદાવળે નાખ બે. તને આજ એ મારી જગદંબા તું જોગણી, અને મારી જગદંબા તું જોગણી, આજ રે દે મારી ભેડી. બસ હવે ઘણા ગીતો ગાયા. આ મારી સાથે બીજા ઘણા કલાકારને પણ બોલાયા છે. તો હવે હું માઇક લાલુભાઈને આપીશ. તો લાલુભાઈ તમે અહીંયા આવતા રહો. હાલો માઇક પકડો.
તબલજી તબલજી.
હા, એમ તો કલાકાર પણ છે. હાલો હાલો માઇક પકડો.
સારું કહેવાય, કૌશિકભાઈ મને સ્ટેજ ઉપર લાયા છે અને જો પડખે સંજયભાઈ છે, વાહે મેહુલભાઈ છે, ખૂબ કલાકાર છે. આ તો હું ખાલી કૌશિકભાઈનું માન રાખવા આવ્યો છું. તો અમારી ધાંધલપુર બેસ્ટ કોમેડીને સબસ્ક્રાઇબ કરી દીજો, લાઈક કરી દીજો અને જોવાનું ભૂલતા નહીં. તો આવી રહ્યા છે સંજયભાઈ. સંજયભાઈ આવો સ્ટેજ ઉપર, તમે પણ તમારો લાવો લઈ લો.
હેલો મિત્રો, તમે હેના મને આ જોવા માટે ઘણા લોકો વાટ જોઈને બેઠા છો. તેને મારા મેહુલભાઈ બેઠા છે, એમનો વારો છે, એટલે હું બે કડી ગાઈ નાખું ગીતની તમારા માટે. એ મારે ભાઈ બંધો દાદા, અમે રંગીલા રાજા રાજા. એ મારી ચોકલેટી આદા, લોક સબ કોઈ ફીદા. અમારી ચોકલેટી આદા, લોક સબ કોઈ ફીદા. અમે રંગીલા રાજા, લે રંગીલા રાજા, એ રાજા. આયો આ ઉભા રહ્યો. એક ડાયલોગ છે તેનો. હાંજરા તોંજરા પાંજરા વાળા, હાગડેથી બાગ છૂટે, બાગડેથી બાગ બોલી, ગમાડાની ગોરી બોલી, માર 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 માર. હવે હું અરે બસ બસ, હવે હું મારા મેહુલભાઈને ફરમાઈશ હોય ત્યારે એ મેહુલભાઈને કોપી રે પીવડા હો મેહુલભાઈ મૂડ માલ છે. હા સંજયભાઈ હા. એ મેહુલભાઈને ગોળ મીઠા પીવડા હો મેહુલભાઈ મૂડ માલ છે. એ ગોળ મીઠા ના હોય તો ચા પણ ચાલશે. એ મેહુલભાઈને ચા ના પીવાના હો તો પણ પાણી પણ ચાલશે. પણ મેહુલભાઈને મોઢમાં ખાવું જોઈએ. એ બસ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે મારો સમય પૂરો થયો છે, તો હું મેહુલભાઈને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર પધારે.
ભાઈ ભાઈ ભાઈ.
આયો આયો, ભાઈ ભાઈ. મિત્રો, જો કે આ સ્ટેજ પ્રોગ્રામ કરવો એ કાંઈ હેલી વાત નથી. તો અમારે બધા કલાકાર આ હેલી વાત કહેવાય, કારણ કે સ્ટેજ ઉપર આવવું હોય તમને એ જો કે આમ બધા હેલું લાગે, પણ અહીંયા આવો તો ખબર પડે કે કેવા કેવા ગીત ગાવે, આ બધું ભૂલાઈ જાય આપણને. આવું જ મહત્વનું છે જો કે. અને મને ખબર છે તમે મને જોવા ક્યારના બેઠા પણ હશો અહીંયા, પણ અમારા એવા સંજયભાઈ, કૌશિકભાઈ અને લાલજીભાઈ જેમ કે તબલજી બધા હતા એટલે વારો બધાનો લેવો પડે. તો અમારા સંજયભાઈ મારી માટે બે લાઈન ગાય, મને ખૂબ ખૂબ આનંદ થયો. તો ધન્યવાદ સંજયભાઈ તમને મારા તરફથી. તો જો કે એ તો અમારામાં તમને ખબર તો છે, અમારા વિડીયો જોવો કે અમારામાં જે ઘટે છે, તો અમારે એવું પછી પધાર્યા છે, તો પણ એમને હું વિનંતી કરી અનિરુદ્ધભાઈને કે સ્ટેજ ઉપર આવી જાય અહીંયા. તો આવો આવો,
આવી જા, આવી જા, હા, આવી જા.
આય કમા આય.
હા,
અરે
રામ રામ.
હા ભાઈ, હા, આવો આવો, બેહો બેહો. સંજય બધા આગળ આવતા રહ્યો. તો તમને પણ ઈચ્છા છે કે અમારે નીરુભાઈના બે બેન સાંભળવા છે, તો પેલા હું થોડોક લઈ લઉં, પછી છેલ્લે એમને રાખવી, એટલે બહુ મોડું ન થાય, મારી પાસે ટાઈમ પણ નથી જાજો. તો અત્યારે હું તબલજીને વિનંતી કરું કે તૈયાર થઈ જાઓ. મંજીરા સાહેબ, અમારે બેંજા સાહેબ, મસ્ત માસ્તર એવા જેમ કે કૌશિકભાઈ દિવાળિયા. હાલો હાલો. લાલુભાઈ, તમને મને અનુભવ તો હોય છે ભાઈ, ક્યારેક ત્યાં ત્યાં ઉપર ક્યારેક પદાય પણ જાય આવું હોય ત્યારે, નહીં?
તો હમણાં તમે જશો હે ને?
ના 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 ના, ખાલી વાત કરું એમ ક્યારેક થઈ જાય એમ.
એવું લાગ્યું ખરા. એવું હે ને?
હા, હાલો તો વગાડો,
ચાલુ કરી દો.
ચાલુ કરો, હાલો ચાલુ કરી દો, વગાડો. એ મા મહિનાનું માવઠું ને માવઠાનું પોણી, એ મા મહિનાનું માવઠું ને માવઠાનું પોણી, અલી ઢગલો પ્રેમ કરી તોય નહીં બને રોણી રોણી. એ અડમ ચાચા, એ મા મહિનાનું માવઠું ને માવઠાનું પોણી, અલી ઢગલો પ્રેમ કરી તોય નહીં બને રોણી રોણી રોણી.
હા સંજયભાઈ, હા. વગાડો વગાડો. એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું સોરે, લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું સોરે. એવા ફૂમતાડી ઘોડી તને લાગે જબરો એ તો ઘાઘરો. હા સોરે, હા. સમજાવ. એ વગાડો વગાડો. સોનું, અરે સોનું, તને મારા પર ભરોસો નહીં કે, નહીં કે, નહીં કે? અરે સોનું, તને મારા પર ભરોસો નહીં કે, નહીં કે, નહીં કે? સાંભળો મિત્રો, સોનું ને હાથ હોય તો હોય, બાકી સોનું ને દાવા દેવાની હોય. સોનું વાયા લબડવાનું આપણે નહીં.
બરાબર છે મેહુલભાઈ, બરાબર
બરોબર ને? સોનું ને હાથ હોય તો આવે. વગાડો. સોનું, તને મારા પર ભરોસો નહીં કે, નહીં કે, નહીં કે, નહીં કે? હા સંજયભાઈ, હા. એ બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડ માનશે. હા, બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડ માનશે. એ બોર્નવિટા પીવડાવો, નકર કોફી રે પીવડાવો. બોર્નવિટા પીવડાવો, નકર કોફી રે પીવડાવો. પીવડાવો પીવડાવો સંજયભાઈ, પીવડાવો. વગાડો લાલભાઈ, વગાડો ને. હા સંજયભાઈ, હા. બસ. તો હવે છેલ્લે હારે હારે બે ત્રણ ડાયલોગ મારતો જાવ, ટાઈમ પણ થઈ ગયો છે. તો અહીંયા આપણે વાંહે એક કલાકાર પણ છે.
બરાબર છે, બરાબર છે.
તો ચલો ડાયરામાં તમને મોજ ચડે તો હવે પણ એક ડાયલોગ છેલ્લા છેલ્લા મારતો જાઉં છું, તો ખાસ તમે સાંભળજો. અને તમે સાહેબ થોડા ધીમા રહી ગયો વગાડવામાં, અને તમે લાલુ થોડું વધારે વગાડજો એટલે મજા આવે. તો વગાડો. હા હા, વગાડ વગાડ વગાડ, તારો દેશી ઢોલ વગાડ વગાડ. એ આગળ બાગળ છૂટ્યા, બાગળ બાગળ છૂટ્યા, રાણા વાળો. આગળ બાગળ છૂટ્યા, બાગળ પંદરા વાળા, આગળ બાગળ છૂટ્યા. વગાડ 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 વગાડ. એ ભાગા વળિયા, જો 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 જો. એ મારા ભાઈઓ જીગરના ટુકડા, ઠાકર કે હસતા મુખડા. વગાડો વગાડો લાલુભાઈ, વગાડો. મારા ભૈયો જીગરના ટુકડા કાકડા કે હસતા મુકડા ટેમ્પો રાજા લે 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 વગાડો લે. હટ હટ લે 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 લે. લ્યો, હાલો, છેલ્લે જોશ કહી દઉં અને પછી હું
વગાડો વગાડો વગાડો.
આજ રાણો મારો રાણાની રીતે.
હાય ભાઈ.
લ્યો, આવો આવો, હાલો.
ચાલો, અનિલભાઈના હાથમાં માઇક આવી ગયું છે.
મારા મેહુલભાઈ ડાભીની ફરમાઈશ હોય ત્યારે અને અનિરુદ્ધને ગાવું હોય ત્યારે ત્યારે ચાલુ છે. એ મારે રોજ રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારા માથે છે પાણી ડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. એ અમે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. એ અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અરે અરે અરે, લાલુભાઈ, અત્યારે ગુજરાતમાં શું હાલે છે?
કમાભાઈની ફરમાઈશ.
અરે વાહ કમા વાહ, ઓનલી કમાઈની ફરમાઈશ, વાહ ભાઈ. હાલો હાલો. એ મારે માથે છે પાણી ડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. હા કમા હા. એ અમે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. હા કમા હા, હા કોઠારિયાનો કમો, હા હા મોજ હા. એ અમે જોજો આ કમાની મોજ રે, ઘેર જાવું ગમતું નથી. હા કમા હા. બસ બસ. હા, મારે પછી બહુ મોડું થાય છે, મારે જે જવાનું છે અહીંયા બીજા ડાયરામાં. આ તો મેહુલભાઈનો ફોન આવ્યો એટલે અહીંયા આવ્યો છું. હા તે વાંધો નહીં, પછી હું જાઉં છું. અત્યારે બે શબ્દ કહી દઉં.